સુરતમાંથી ડુપ્લિકેટ તંબાકુ મિશ્રિત ગુટખા, કેમિકલ મિશ્રિત પાન મસાલાના પાઉચ સહિતનો ગુટકાનો જથ્થો ઝડપાયો છે. ગુટકાના પાઉચ ઉપર કોઈ જગ્યાએ સહેલાઈથી દેખાઈ શકાય એ રીતે ચેતવણીની છાપ કે લખાણ વગરના છ કરોડના મુદ્દામાલને પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ મુદ્દામાલ આરોપીઓ દિલ્હીથી લઈને આવ્યા હતા અને આજે તેઓ મુંબઈ મોકલવાના હતા, પરંતુ પીસીબીએ દરોડો પાડીને મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી છે. આરોપીઓ પાસે કોઈ ઇનવોઇસ કે બિલ નથી, તેમ છતાં દિલ્હી, હરિયાણા અને રાજસ્થાન ક્રોસ કરી પાંચ ટ્રક ગુજરાત પહોંચી ગઈ હતી. સૌથી મહત્વની વાત એ છે કે ચાર રાજ્ય ક્રોસ કરીને આ પાંચ ટ્રક સુરત પહોંચી કઈ રીતે? પરંતુ કોઈને આ વાતની કાનોકાન ખબર પડી નથી. સુરત પીસીબીને બાતમી મળી હતી કે ગુજરાતમાં પ્રતિબંધિત ડુપ્લિકેટ ગુટખા અને પાન મસાલા ભરેલી ટ્રક દિલ્હીથી સુરત આવે છે. આ જથ્થો સારોલી વિસ્તારમાં આવેલા પ્રિન્સ એસ્ટેટના ક્રિયાશક્તિ લોજિસ્ટિકમાં છુપાવવામાં આવ્યો છે. આ માહિતીના આધારે પીસીબીએ અલગ અલગ ટીમો બનાવી ક્રિયાશક્તિ લોજિસ્ટિક પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન એક નહીં પરંતુ પાંચ ટ્રકમાં ભરાઈને આવેલો પ્રતિબંધિત ગુટકાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગોડાઉનમાંથી કુલ છ કરોડની કિંમતનો જીવલેણ ગુટકાનો જથ્થો કબજે કર્યો હતો અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. કોઈપણ પુરાવા વગર દિલ્હીથી વોન્ટેડ આરોપી મહાવીર રખારામ નેણ આ ડુપ્લિકેટ ગુટકાનો જથ્થો ક્રિયાશક્તિ લોજિસ્ટિકના ટ્રાન્સપોર્ટમાં સુરત મોકલી આપ્યો હતો. જે જથ્થો પકડાઈ જતા આરોપી ગોડાઉનના ઇન્ચાર્જ સંજય સીતારામ શર્મા, ગોડાઉન અને ટ્રાન્સપોર્ટના વાહનોને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. આ સમગ્ર મામલે રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના સંજય સીતારામ શર્મા, રાજસ્થાનના હનુમાનગઢના સંદીપ નૈણ અને ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદના વિશાલ જૈન વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી છે.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા ટોટલ ચાર કરોડ નવ્વાણું લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ છ કરોડ વીસ લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં?
સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલી?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટકા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટકા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટકા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો
પાન મસાલા કઈ કઈ કંપનીના હતા સાહેબ? કોઈ લેટેસ્ટ મોટી કંપનીના પાન મસાલા?
મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ એ મુજબ Dilbag, Hot, Suhana, Royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
સર, કેટલા સમયથી ચાલતું હતું અને આ સુરત શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યું?
કેટલા સમયથી આ?
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ ત્રણથી ચાર મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટકા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે? જેમની ધરપકડ કરવામાં આવી છે, કોણ?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી, યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
સાહેબ, આ ગુટકાના જે સેમ્પલ તમાકુ હતી એ પેકિંગ થતા કે ઓલરેડી પેકિંગ તૈયાર થઈને આવતું?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો છે ડુપ્લિકેટ અને કેમિકલ યુઝ.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલયુક્ત એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
હવે હિન્દી.
સર, હવે આ જે જથ્થો છે એની ઉપર કોઈ સૂચના જે સામાન્ય રીતે જોવા મળે છે કે આ હાર્મફુલ છે, એ હતું કે નહીં?
ના, એવી કોઈ સૂચના ઉપર હતી નહીં.